અલા કિરણિયા, હજી ભણવા જાવ નહીં હેડ્યો?
હા, હવે જાઉં છું.
તો હેડ હવે ભણવા.
મને સો રૂપિયા આલો.
પૈસા રૂપિયા
મારા ભાઈ બને મારે નાસ્તો કરવા.
નાસ્તો કરવા.
ઓએ,
હવે તો તાર ભાઈ તો મોટો ભણતો નહીં, તું ભણશે પાછો.
હું તો ભણ્યો, તમે પૈસા આલો. આ વધારથી હો બીજા આલો.
પણ સો રૂપિયા તો એટલે તે ભાઈ નાસ્તો હો કાલે લઈ જાજે.
હારું હેડો તાર.
ભણશે પાછો.
બરાબર બેઠા.
હા, આગળ ના. હા હા, બેહો ભાઈ ભાઈ.
ના ચાલશે, બે બે મોના ભાઈ તમે મોટા. શું કોણ બીમાર હતા હમણે?
હા, થોડા બીમાર. હા હા.
એવું છે તો છોકરા કોઈ દવા લઈ આવે તે છોકરો
એ ઓલા ઘરમાં છોકરા, એ છોકરા,
બોલાવો બોલાવો.
હવ
છોકરા દવા લઈ આવે કીધા કાકાને.
દવા લેતા આવજે,
એ હા, લેતા હેડો.
પૈસા જ લઈને જા.
પૈસા છે ઓવે.
હી આ
શું કરો હો બીજું? બટાકા બીજા બટાકા સારા દેખાય.
હા ભાઈ, હારા ગયો.
અરે જાય જાય, પટાય પટાય પટાયો.
Bye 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 bye. મારા હાથ કિલ છે તમારે.
મારે મારે હાથ છે.
પેલા ઘરમાં છો?
ઓય, પેલો રહ્યો બીજો
બાય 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 પાડ્યો.
પાડ્યો મેં.
નવ કિલ થઈ.
એટલે આ તો મારે ભાઈ કિરણીયો ભણવા નહીં ગયો. ઘેર જઈને કેવું પડશે. દવા જો દવા લઈને આવો, પછી ઘેર જઈને કહું. દવા જો પેલા દવા લઈને આવો. હા, લ્યો દવા.
લઈ આવ્યો?
ઓવે,
આ છોકરા હાલ ભાઈ દવા પોણી જતા
લેતા આવો.
પાણી લેતા જા.
દવા પાછા ટાઈમ છે લેજો રી હો બરાબર.
હા,
બહાર નથી કાઢતું.
લઈ લે જલ્દી, ગાડી બાડી થોડી.
તાર પૈસા છે મેં જાય
અરે હાલો, હજાર રૂપિયા હી બીજા હું
મેલો બરાબર ત્યાં ઘરમાં
લ્યો. હા, તમને એક વાત કહેવી.
લાવો પડે. કેવું છોકરા તારે?
કહું કોણ બી.
હું કેવું હે?
એ છોકરા આવું છે ટાઢું પાણી લઈને આવ્યો તું?
અને એ વાત કહું હું, પેલો કિરણ મન બા, પેલો કિરણ ભણવા નહીં ગયો. પેલી વાટમાં બેઠો બેઠો ફોન જોતો હતો. બે જણા હતા.
ઈ તો ભણવા જા, તું રખડ રખડ કરે હે.
હા, શું
એટલે મો એટલે મોનાબા પેલા છોકરો હાસુ બોલે ખોટું બોલે છે ચેક ચેક તો કરો, જોઈ તો લ્યો.
પણ વહેલા જ મારા મેલો છે મેં
મેં બેઠો હતો,
અરે પણ અત્યારે છોકરા નહીં ભણતા, રખડતા હોય ઘણ ખરા તો.
થેલો લઈને હેડ્યો હે એમ તો.
સારું હેડો એમ રાખો, પણ તો એક વાર ચેક કરો એમ.
થેલો નતો, ચોક મિલીને જતો રહ્યો.
હા, ચેક કરી લઉં.
લે, આ કોનો ફોન આવ્યો?
મારો ફોન આવ્યો સાહેબ, પડો પડો કે
સાહેબ નો હારે. હેલો, હા સાહેબ.
હેલો, એટલે કિરણના પપ્પા બોલ્યા?
હા,
હા, કિરણ તમારા મહિનાથી સ્કૂલ આવતો નથી.
આજ આવ્યો હે ને?
ના રે, મહિનાથી નહીં આવતો.
અમે હમણાં મેલ્યો હે.
ના, પણ આવે જ નહીં એકે દિવસ અહીંયા.
તો આટલી ઘડી છે રાતો હશે.
એ તો તમારે રાખવી પડે.
હા, કાલથી મેલું.
હા, કાલથી મેલી જાય તો રેગ્યુલર.
એ હા, આગેવાન તારા થાસી હે.
હા
તના છોકરો તને એવા ચેક કરો કે આખરી ચેક કરવું પડે. આ તો
મહિનાથી ભણવા નહીં જાતો. ઓય હેડે હે માફાની પાંચસો હજાર રૂપિયા લઈને જાય.
રખડતે કોઈ વ્યસન નહીં કરતો.
એ છોકરા, તું શું બહાર આવ્યો?
ફોન જોતો આમ કરતા, ઓલો આય ઓલો આય એમ કરતા હતા, બે જણા હતા.
શું હોય?
તો તો ગેમ રમતા છે અરે બધા પેલા છોકરા નહીં કોઈક રમતા, શું કે આ કોઈ ફાયર ફાયર કરીને કોક ઓવે ઓવે એ રમતા હશે આર્યા.
હા, ઓલું ફ્રી ફાયર કે કોકી. હા, ઠસુમ ઠસુમ બોલાવતા હોય. આ
બરાબર.
હા,
તો હું હવે હેડું, તમે કાલે એનું વર રાખજો.
અને ઓલી ફરી ફાયર રમી.
હા, એ તો ગેમ મન કોક એવું નામ છે.
એ ફરી ફાયર એ કોક રમી હી.
હું હેડું હવે, તમે કાલે એનું વર રાખજો. ચીડ ચીડ જાજુ શું કરી ભાઈ.
ચેન ચેડે જાવ, ધોકો લઈને
ઓવે
હાલ જોતા હેડો મને બા હેડો.
જાવ.
ના મારા તો નહીં પણ એમ સમજણ બે તાર બરાબર.
હાલ કાલ આ બાજુ
પણ અત્યારે જોતા એટલે કાલ પછી આપણે પકડતે ફાવે.
ભોજના આ બાજે.
અરે હું જાઉં હો બરાબર.
હારું
હા, લે ગોળી મળી પડે. ભોજના આવે એટલે આપણી પૂછે ના મોને પાસે. અને પાછા આપણે ઘરમાં જે રૂપિયા નહીં ચોરી ખાવા, હમણાં પાંચસો રૂપિયા હું ગોદરા હુંતાડા હતા કે કોક લઈ ગયું હે.
જોવે. હમ મોરે વીસ હજાર ના છે આપણે.
તું નહીં લેતો? હા,
હું ચાર્જિંગ બોલું બરોબર.
મેલ કરો દા. ભણી ના છોકરા, મારે ખાવાનું પડ્યું, ખાઈ લેલા.
ઓવે, ભણીને આવ્યો. ખાવાનું શું બનાવ્યું?
મરચું રોટલો
મરચું રોટલો કામે ખવડાવ્યો હતો.
કેવો શાકભાજી પૈસા હે તો ભલે આ ઢેડા હશે તડકે માં થઈ ગયા છે. લે છોકરા થઈ ગયો ભણવા ના હેડવાનો.
આવું લાગે કાકા, બસો રૂપિયા આલજો, સોપડા લાવવાના મારે.
હા, તો શું કરવા ભણશે પાછો?
ભણું જ છું ને તાર.
લે છેલ્લા હે બસો રૂપિયા.
સારું હેડો, હું જાઉં.
એમ જો સોપડા હે.
બસો રૂપિયાનું છે.
લે છોકરા, હેચી પેલા હેડ્યા હે.
ઓ
ટૂંકા લાય ટૂંકા.
હેડો હેડો છોકરા આ પડ્યો. લ્યો હેડો સંભળ બરો.
એટલે જો ભરે ભરે હળવે.
પેલો જાયરો હેડો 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 કે પસંદ થઈ જાય તો ઓમ ઓમ હેડો.
લે ઉભો રે હળવે હવે. તે બહાર જગ્યા કે હે.
ગોગુડી આ બે
અલે આટીને માર તો ચાર્જિંગ પટી ગયું, બીજો ફોન કાઢવો પડશે.
હા, બે રાખે કોને
આ તો હું લાયો તો પેલો મારા કાકો લાયા હતા ને, આ હું લાયો.
કેટલા? ઈ કેટલા પૈસા?
પૈસા ચોરી કરીને લાયા હતા ઘરમાં.
એ
લે છોકરા, પકડ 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 પકડ, પેલા પેલા.
એટલે
એ ભાઈ, વન પકડ, વન પકડ
શું જાય ઉભો રે.
પછી શું છે મારો મારા બા?
છોકરા, તું વન પકડ.
મને ઉભો થવા દો કાકા.
લ્યો.
એ
એ મારા, એ મારા બા,
મેલ દે, તું મેલ દે. હા હા, તું કોલેજ નો
પટા
મારા બા રહેવા દો.
પડે એટલે તો.
પટા અરે જીવાડે.
એ મારા બા, અરે અરે અરે.
તું ઊભો થાય.
પડે પડે.
દતો રહ્યો.
વન પકડ છોકરા.
કોણ પકડ્યો? હેડો.
કાકા, હવે નહીં કરા હું કોઈ દાડો.
શું કરતો તને? તું શું કરતો તો?
વચ્ચે પકડ.
કોઈ નતો કરતો.
થેલો ભર, થેલો ભર, યાર પકડ.
બાર લ્યો પટા.
અરે છોકરા તો ધોકો જો લાયા ભાજી જો.
વાગે કાકા, વાગે વાગે. હવે કોઈ દાડો નહીં રમું.
ઓલા વીસ હજાર વીસ હજાર સોના હતા, ઈ કોની ચોર્યા હતા?
હેડો, હજી ઘેર લઈ રહ્યો, ઘેર બાજીને મારો. હેડો, ઉભા રહો, ઉભા રહો. પકડો તો, પકડો તો.
મીના તા સોડા તો
કેટલા ફોન છે અંદર?
વાગે કાકા.
આ રહ્યો એક. આ તો આપ આપી લાવી આલ્યો હતી.
હા,
આ જો, આ નવો લાવ્યો. જો લાવ્યો લે.
આ કેટલા આયા ફોન?
એ તો મેં લાયો તો કાકા.
પણ જો એના પૈસા જો લાય.
કેટલા આયા હતા પૈસા? કેટલા આયા?
પૈસા એ તો પેલા ઘરમાં નતા પડ્યા, એ હું લાયો.
ઓલા વીસ હજાર સોના હતા.
શું
ઓવે હવે શું?
આ કાકા, પકડ પકડ પકડ.
હેડ હેડ
હા, લેબડે ગોધીને મારો હો તો.
હેડ.
હવે નહીં રમું.
પણ તો ચોરી કેમ કરે?
આ નહીં સોરું હવે કોઈ દાડો.
હેડ.
આ વાગે કાકા.
શીશો હે રમતે. તું રમતો તા?
હવે તો પોસ તો ઢોરો બીજો લાવે ને ભીખો બીજો લાવો.
ઓવે કામ કરે.
નહીં રમું કાકા, ભણવા જાઉં કાલની.
ના, હવે તો ફોન કરાવશે.
ઓ ઉભા રાઠેલા.
પેલા વાર મેલ પેલા છે,
હેડો, હાલે આપણે લઈ રહ્યો.
પેલા લેબડો લઈ રહે.
હવે કોઈ દાડો નહીં રમું.
ના,
બદલા બે હાથ પકડો. બરો ઉભરા કરતા ના, બે પકડ.
વાગે ઓ બાબા, ના વાગે કાકા, વાગે.
મારો
હવે નહીં રમું,
મારો, હજી મારો.
ગયા બે એવું ફરક આવે કે હું કે
નહીં રમું, નહીં રમું હવે.
ને અમે ઘરમાં પૈસા ચોરી જાય.
પટાવો પટા
નહીં રમું, નહીં રમું
આમ ફેર છોકરા.
હવે, નહીં રમું.
પટા.
ઓ બાબા રે, ઓ બાબા, વાગે કાકા. હવે નહીં રમું,
હા હા, એ કોક રમી રહે.
હવે રાવા જેડો, હવે રાવા.
હવે નહીં રમું.
બે ચાર ઢોરો વધારે લાવાય.
હા, હું મેલો, મને મેલવા છે એક એક મેલવા છે.
વાગે વાગે.
બસ તઈ ઘણા. હેડો
હવે
બે દાડા ખાવા નહીં આલુ.
હેડ.
ભૂખ લાગે.
જા ઘરમાં.
જા, પેલું ફોન પર જા.
હા, ફોન બતા જાય.
ફોન પર જા.
સોન હું ના ભરું.
તું લાજે લે.
ભરું ભરું હવે ભરું.
હેડ.
સહી સોન.